હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, સાંજના લગભગ 3 વાગી ગયા છે અને આપણે આવી ગયા હતા બોરે, બપોરે નાતા જ. તો મિત્રો, આપણે હવે નીકળવાનું છે ઘરે. તો મિત્રો, મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદી વાતાવરણ, તો મિત્રો, કેવું મસ્ત વ્યૂ આવે છે. મિત્રો, આ છે આપણે બોરે આવી ગયા હતા. જોઈ લો, વરસાદ થોડા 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 છાંટ આવી રહ્યા છે. અને ચલો મિત્રો, આપણે તો હવે જવાનું છે ઘરે. આપણું કામ પતી ગયું. વરસાદ આવે એના પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ. જોઈએ હવે જતા સુધી વરસાદ ના આવે તો આપણે કોરા રહીશું, પલળવાનું તો ફાઇનલ નક્કી જ છે. મિત્રો, આ છે ગાય. કોના કોના ઘરે ગાય માતા છે કમેન્ટ કરજો. સતત 3-4 દિવસથી વરસાદ આવે છે, કંઈ ટાઈમ મળતો નથી બનાવવાનો. તો આપણે હવે નીકળીએ છીએ ઘરે. ખેતરમાં ઓટો માટો માટે આપણે આવ્યા હતા. વરસાદનું પાણી ખેતરમાં ભરાણું છે કે નહીં તે જોવા માટે આવ્યા હતા. તો જો મિત્રો, આ આપણી ઝાર છે આખી, જે સામે વાડ દેખાય છે બધી આપણી જ વાડ ઝાર છે. નાની નાની છે. આપણે હવે આમાં સાંજે લગભગ ખાતર મૂકવા આવવાનું છે તરત જ. વરસાદ ના આવે તો ખાતર મૂકવા માટે આપણે આ ઝારમાં આવવાનું જ છે. જોઈએ હવે આવરાય છે કે નહીં. જો મિત્રો, આ આપણી ઝાર છે, નાની નાની છે. આપણે નીકળી ગયા બોરેથી, રોડે ચડીશું. બાઇક આવેલું છે. તો મિત્રો, ચલો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.